શહેરના વડવા ચબુતરા નજીક આવેલ ભાવસાર શેરીમાં ત્રણ માળનું જૂનવાણી મકાન ધરાશયી થતા એક વૃદ્ધ દટાયા હતા, જેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવીને વૃદ્ધને જીવિત બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવ બનતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. BHAVNAGAR શહેરના વડવા ચબુતરા નજીક આવેલી ભાવસાર શેરીમાં જૂનવાણી ત્રણ માળનું મકાન ધરાશયી થતા એક વૃદ્ધ દબાઈ ગયેલ. જ્યારે સ્થાનિક લોકોને જાણ થતાં તુરંત જ ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને વૃદ્ધ ધનજીભાઈ હરજીભાઈ ગોયલને બહાર કાઢી તાત્કાલિક સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ફાયર બ્રિગેડની ટીમે કાટમાળ દૂર કર્યો હતો. જ્યારે આ બનાવ બનતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
છોકરો હરામી છે, હું એની બાયડી બે હરામી. એને તો બાપ છે. આ સોમાનીના ફોન કર્યો છે હવે એને. ત્યાં તીખાનું.
દાદા ચેપાઈ ગયા. એટલે કાઢ્યા એમ તો આ લોકો. રેવા અંદર રેવા.
મારી આ લાઈટ મોટી તો છે અહીંયા.
ઓકે, કેવી રીતે પડ્યું કઈ ખબર નહીં કઈ.
અને આને આમ આગળ ઓલી ઓલા રોડે એન્ટ્રી રસ્તો છે જવાનો.
હલી તો ધ્યાન રાખજો.
આ ટેચર આવી ગયું તમારું.
જલ્દી જલ્દી સાઈડમાં રહેજો.
પાદરી દો.
જલ્દી જલ્દી.
આપણી ગાડીમાં નાખી જણાવો. ઓ ભાઈ ભાઈ.
થોડીક આગળ લઈ લ્યો અમને.
હવે બે જાવે ભાઈ, છોકરા બોલાવી લો.
મેળુ દેવાંગભાઈ સબ ફાયર ઓફિસર.
સાહેબ, આ દેવ વડવામાં મકાન પડ્યું છે, કેવી રીતે કોલ આવ્યો તો શું કહેશો વિગત?
BHAVNAGAR ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે વડવા ખાતે ચબુતરા ચોકમાં મકાન પડી ગયેલ છે અને ગેસ લીકેજ. ઘટનાની ગંભીરતા જાણી તાત્કાલિક ટીમ રવાના કરેલી. ત્યાં જઈને ગેસ લીકેજ જોવા મળેલ, જેનો બાટલો બહાર કાઢી અને સુરક્ષિત જગ્યા અમે મૂકેલ. ત્યારબાદ મેસેજ એવો મળ્યા કે અંદર એક વયોવૃદ્ધ આદમી ફસાઈ ગયેલ છે. તો બે માળનો જે કાટમાળ હતો એની અંદર કાકા ફસાઈ ગયેલા હતા, એમને અમે જીવિત બહાર કાઢેલ છે અને સારવાર અર્થે સટી હોસ્પિટલ મૂકેલ.